Chhota Udepur માં કવાંટ તાલુકાના પીપલદી ગામે પૂર્વ સાંસદ અને ટ્રાયફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ થતા મોત નીપજ્યું છે. રામસિંહ રાઠવાના નાના ભાઈ જામસિંહ રાઠવાના પુત્ર કુલદીપનું મોત નિપજતા સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાયો છે. આ ઘટનામાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે, તો કુલદીપની હત્યા પાછળ જૂની અદાવત હોવાની પ્રાથમિક માહિતી પોલીસને મળી રહી છે. તો કવાંટ તાલુકાના પીપલદી ગામે આ ઘટના બની છે. હત્યાની આ ઘટના જેમાં વાત કરીએ કે Chhota Udepur ના પૂર્વ સાંસદ ટ્રાયફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ થતા તેમનું મોત નીપજ્યું હતું. રામસિંહ રાઠવાના નાના ભાઈ જામસિંહ રાઠવાના પુત્ર કુલદીપનું મોત થયું છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી રફીક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રફીક, ઘટના અંગે વાત કરીએ કે હત્યાનો આ બનાવ Chhota Udepur થી સામે આવ્યો છે, શું વધુ અપડેટ?
જે આપણે જણાવ્યું હતું કે ગત મોડી રાત્રે બાર વાગ્યાની આસપાસ રામસિંહ રાઠવાના ભત્રીજા, જે સાંસદ છે રામસિંહ રાઠવા, તેઓ ટ્રાયફેડના ચેરમેન છે, તેઓના નાના ભાઈના પુત્રને ગોળી મારીને આર્મી જવાને મોતને ઘાટ ઉતાર્યો હતો. બાઇક ઉપર આવ્યા હતા બે જણા અને તેને ગોળી મારી હતી, જેના પેટમાં ગોળી વાગી હતી. પ્રાથમિક માહિતી મુજબ બે જણા હતા અને તેઓએ ગોળી મારીને હત્યા કરી છે. ત્યારે અહીંયા સવાલ એ ઉઠે છે કે આદિવાસી વિસ્તારની અંદર આવી હત્યાઓથી ખળભળાટ મચી ગયો છે અને ભાજપના દિગ્ગજના નેતા ગણવામાં આવે છે, તેઓ ચાર ટર્મ સુધી સાંસદ પણ રહ્યા છે અને તેઓના ભત્રીજાની હત્યા થતા Chhota Udepur જિલ્લામાં ભાજપના નેતાઓમાં હડકંપ મચી ગયો છે. કારણ કે જે રામસિંહ રાઠવા છે તેઓની તમામ કામગીરી તેઓના ભત્રીજા સંભાળતા હતા વિસ્તારની અંદર અને તેઓનો એક દબદબો હતો. જ્યારે સાંસદના ભત્રીજાની હત્યા થતી હોય ત્યારે Chhota Udepur જિલ્લામાં એક ગંભીર ઘટના કહી શકાય. થોડા દિવસો પહેલા કવાંટ તાલુકામાં પીપલદા ગામે એક વૃદ્ધ દંપતીની હત્યા થઈ હતી ચાંદીના કળા લઈ જવા માટે, જ્યારે આ ભાજપના નેતાને એક હત્યા થતા ખળભળાટ મચી ગયો. Chhota Udepur જિલ્લામાં ભાજપના નેતાઓ હાલ કવાંટ પહોંચી રહ્યા છે. સાથે સાથે રામસિંહ રાઠવા જેઓ સાથે વાત થઈ ત્યારે તેઓ જણાવ્યું કે તેઓ દિલ્હી હતા અને મોડી રાત્રે જ તેઓને જાણ થતા તેઓ વડોદરા પહોંચ્યા છે અને તેઓ કવાંટ પહોંચવાના છે. જ્યારે મહત્વની બાબત એ છે કે તેઓનો ભત્રીજાની હત્યા થતા આખા રાજકીય જે નેતાઓ છે તેઓ એક ચર્ચાનો વિષય બન્યો છે. હાલ તો ભાજપના નેતાઓ સલામત નથી તેવું લાગી રહ્યું છે.
રફીક, હત્યા પાછળ અંગત અદાવત હોવાનું સામે આવ્યું છે. હવે આ ઘટના અંગે વાત કરીએ કે અંગત અદાવત એટલે કે કોઈ ખુલાસા થયા છે, શું કારણ હતું?
આમાં પ્રાથમિક માહિતી મુજબ પોલીસના જણાવ્યા મુજબ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને અંગત અદાવત હતી એવું કહેવું છે. હાલ જે ગોળી મારનાર છે તે આર્મી જવાન છે, એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે બહાનું ધરવામાં આવે છે, પરંતુ આગળ તપાસમાં ખુલાસા થશે, કારણ કે કેટલા હત્યારા હતા, કયું કારણ હતું, આર્મી જવાને કયા કારણોસર ગોળી મારી, આ તમામ પહેલુ પર તપાસ કરી છે. જિલ્લાની ટીમો, એલસીબી, એસઓજી તમામ ટીમો કામે લાગી છે, પરંતુ હત્યા પાછળનું કારણ હજુ સચોટ આરોપી પકડાય ત્યારે જ સાચી હકીકત બહાર આવે છે. હત્યારાઓ હત્યારા હત્યા કરીને ફરાર થઈ ગયા છે. ત્યારે એક સવાલ ઉભા થાય છે કે આટલા મોટા નેતા છે અને તેઓના ભત્રીજાની હત્યા થતી હોય અને આરોપી પણ હજુ સુધી બાર કલાક પછી પણ પકડાયા નથી, એટલે ગંભીર સવાલો પણ ઉઠી રહ્યા છે, કારણ કે હત્યા પાછળ એક મોટું ષડયંત્ર રચાયું હોવાનું લાગી રહ્યું છે. હાલ ભાજપના નેતાઓ જે છે તે પોલીસ ઉપર પણ દબાણ કરી રહ્યા છે કે હત્યારો ઝડપથી પકડાય, કારણ કે ભાજપના નેતાના ભત્રીજાની હત્યા થઈ છે. એટલે એક સવાલ ઉઠી ઉઠે છે કે સરકાર સામે પણ સવાલ ઉઠે છે કે હત્યારાઓ હત્યા કરીને ફરાર કઈ રીતના થયા.
જી રફીક, અમારી સાથે જોડાવા બદલ, તમામ માહિતી બદલ આપ.